સાઠ રૂપર પંચી નવ પાંચ બાર બોલ ભારતીરા 14 ભાવનાગી સોનલ આશુષેત કો 300 રૂપિયા આશુષેત આગી આ જાય આગી આ જાય આગી અરે પૈસે કોણ 90 રૂપિયા 95 રૂપિયા 300 રૂપિયા 300 રૂપિયા 301 રૂપિયા 2 રૂપિયા 5 રૂપિયા 6 રૂપિયા પાંચ રૂપિયા પંદર રૂપિયા વીસ રૂપિયા પન્નાસ રૂપિયા સાઠ રૂપિયા પૈસઠ રૂપિયા સત્તર રૂપિયા એક રૂપિયા નવ રૂપિયા પન્નાસ રૂપે આસુસે અરે ભાઈ અરે આйнаબી હા ઓ દેખા આલ કે ડિસેમબર ગયો ઓ આ શું કે કેવો છો આટલા નહી હાલો કે મને માર માર કા માર કા

એકસો સાત રૂપિયા સત્તર રૂપિયા એસી રૂપિયા રૂપિયા દોસો પાંચ રૂપિયા દસ રૂપિયા પંદર રૂપિયા એક રૂપિયા